આ ઢોર મૂંગા બિચારા પોતાનું દુઃખ ન કહી શકે અને મારા જેવું માણસ પોતાનું દુઃખ ન કહી શકે. મારું તો ભાવ બગડી ગયો. હે માં, કોને કહું મારી વેદના?
ઓય કાટલી, કેમ બધા રોવે?
બાપુજી,
એ આવું બધા સણી રે. એટલે પણ આ સણી તો ગયો, પણ એટલે પણ એ એ એ એ એ આવું આવું સાની રે, સાની રે. હું છું
બાપુજી,
હું તને ભેંસે શીંગડું માર્યું?
બે બિચારી તો ડાય હોજી છે, મારું દુઃખ તો બીજું જ છે.
પણ વળી હું તારું દુઃખ છે?
હું કેમ કહું બાપુજી, હું કેમ કહું?
તને કઈ ભેંસ ઓલી ભૂરી ભેંસે મારી?
મને ભૂરી નથી માર્યું, મને પ્યારી નથી મને માર્યું, મને રામ દુલારી નથી માર્યું. મારો દુઃખ તો બીજું જ છે બાપુજી.
તો તને કાળિયા નથી મારી, રામ દુલારિયા નથી મારી, નથી ભૂરિયા મારી, તો રોવે હું લેવા?
હું ત્રાસી ગઈ છું.
પણ તું મને ક્યાંક સમજાય એવું બોલ તો મને ખબર પડે.
તમારા જમાઈથી હું ત્રાસી ગઈ છું બાપુજી.
લવજી
લવજી,
કાંઈ વાંધો નહીં, લવજીને કહી જ દો મારી દીકરીને હેરાન ન કરતો.
થોડુંક સમજાવી દેજો બાપુજી, હું ત્રાસી ગઈ છું આ માણાથી.
આ એ લવજી અમને એનું ફાઇટ બહુ વધી ગઈ લવજીની.
બહુ ફાઇટ વધી ગઈ છે.
આમ જો આ લવજીએ મારી દીકરીનું કેવું શરીર હતું અને આવ્યું શરીર હતું કેવું થઈ ગયું.
આ બ્લાઉઝ હોતે ઢીલો થવા માંડ્યો છે.
હા બેટા, આમ તો મુંજાતી જ નહીં, એ લવજીને જ આવવા દે.
તમે સો ને બાપુજી તો મને ઉપાધિ નથી, બાકી તો હું આ ઢોરના જેમ મારી વેદના મૂંગે મૂંગે સહન કરતી હતી.
હા બેટા, મને બધી ખબર છે એ લવજી કેવો છે ઈ. આવવા દે આજીને.
એને ગાય એવો નો કરી નાખું મને કીજે.
લે કાજલ, હું છે આ બધું?
આય લવજી, આયા આય, તું આયા આય.
અરે બાપુ,
હું મારી દીકરીને તું ત્રાસ આપે લવજી? મેં તને મેં તને અહીંયા હેરાન કરવા દીધી છે મારી છોડીને.
મેં
મારી છોડીનું કેવું શરીર હતું અને કેવું થઈ ગયું આમ જો ક્યાં.
પણ હું કામ રોવે છે?
લવજી, મારી છોડીને હેરાન ન કરતો.
બાબા, તમે મારી વહુને રોવડાઈ છે.
એટલે મેરો
આજ સુધી મેં એને રોવડાઈ નહીં, તમે ચમ રોવડાવો છો?
પા લવજી, મને તારા કેટલા અવગુણ ગયા, મને કે હેરાન કરે છે લવજી મારો ઘરવાળો. મારે જમાઈ છો, મારે તમને તુકારો કરવો પડે.
પણ મેં ચા રોવડાઈ છે અને ચા એને મારી નથી.
આમ જો આ કેટલા આંગુડા જાય, એનું શરીર કેવું હતું. મેં તમને આવી ભેંસ કેવી દીધી, કેવી કરી નાખી, પાડાઈ પાડી જેવી કરી નાખી.
પણ ઘરનું કામ તો કરવું પડે ને.
પછી આ હાલ તમને આપી હતી મેં.
બૈરું છે તો કામ કરે ને.
એટલે તો બહેનો કે નોકરાણી નથી મારી છોડી.
હું તો ખાલી કામ કરાવું ખેતરનું, આ ભેંસો અને ડેરીએ દૂધ આપવાનું, બાકી તો બીજું કઈ કરાવતા જ નહીં.
મેં તમને બોલી કરી હતી કે મારી છોડે કોઈ કામ નહીં કરે,
કામ તો કરવું પડે ને પપ્પા, આવું ના ચાલે.
પણ ત્યારે તમે મને શું કીધું તું? તમારી છોડીને હું કાંઈ કામ નહીં કરાવું, વાસીદું નહીં કરાવું, કાંઈ નહીં કરાવું. અત્યારે મારી છોડીને હું કામ કામ કરાવો છો?
બે ધોવડાવે છે બાપુજી.
હે લવજી, આટલો બધો ત્રાસ મારી છોડીનો.
પણ કારીગર નહીં મળતા, માણા નહીં મળતા, તો ઘરના માણા કરે ને કામ.
મારે તમે જમાય થાઓ ને જોડું મેકીશ. એટલે આ મારા જમાઈને, મારી છોડીને મારે હે હે કા બટા કેવો જમાઈને ધબધબાયો.
હારું કર્યું બાપુજી, હજી બે જોડા વધારે મારવાની જરૂર હતી.
આ પણ હવે હેરાન કરે એટલે રોજ એટલે તરત હું હાજર. અને બટા આમ તો ઘી દૂધ ખાઈએ, તારું શરીર સાવ કેવું થઈ ગયું છે.
હા, હું ઘી દૂધ માખણ બધુંય ખાય, હવે તો બળતરા કરવાનું જ બંધ કરી દઈ.
આ બસ બળતરા કરવાની જ નહીં, બધી મને સોંપી દીજે.
ના ના બાપુજી, આટલા વર્ષ તો તમે બળતરા સહન કરી, હવે કેટલી બળતરા?
મને બટા તારી બળતરા કરી કરીને તો બટા હું ખહુરિયો થઈ ગયો છું.
હાસુ હાસુ.
મારું શરીર જો બટા, અને તું ચિંતા ન કરતી, શાંતિથી રહીએ અને કાંઈ તકલીફ પડે એટલે મને કહી દીજે.
હા બાપુજી, જય શ્રી કૃષ્ણ.
સારું બટા, જય શ્રી કૃષ્ણ બટા. હાલો.
હું પણ નાટક કરે છે તું. લે લે લે, અને તને આમ હાથે નહીં અડાયો, મારી નહીં, કઈ બોલ્યું નહીં, તો તું તો ભેકડા તારવા માંડ્યા. હે આ તે હું ધાર્યું છે? હમણાં આખું ગામ ભેગું અને તારો બાપો આવે છે. તું રોવા ને તારો બાપો આવી જાય. શું માર્યું તમે લોકો? હે તે તારા બાપાએ શું માર્યું?
મેં કાંઈ નથી માંડ્યું, મારા બાપુએ કાંઈ નથી માંડ્યું. તમને તો ખબર છે ને, હું એની લાડલી દીકરી છું.
ઓહો, એટલી લાડવી
તો હું રડું છું ને તો એમને સંભળાઈ જાય છે, એટલે ઈ આવે છે.
તો હું લેવા રડે છે? તને કોણ કહે છે રો? પણ રોવાનું ના હોય, આખું ગામ ભેગું કરે છે. તું રોઈને રોઈ તું મને જીવવા નહીં દેતી. તને હું લાવ્યો હતો ને તો આવું પાપડ જેવી હતી, તને જાડી ભીમ કરી તને પાંડા જેવી. તોય તારો બાપો મને કહે મારી છોડીને હુકાઈ દીધી, હુકાઈ દીધી.
જવા દે, જવા દે. આનાથી ડબલ શરીર મારું હતું. આ બ્લાઉઝ હવે તો ઢીલું થવા માંડ્યું છે.
તું મને આમ આમ મારતી હોય તારે કશું નહીં, હું તો તને હાથે નહીં લગાવતો. હે
હાથ ના લગાડતા મને.
ના ના નહીં. અરે રો નહીં, હમણાં પેલો આવી જશે મારો હાહારો. અરે ના, અરે
પાછો મારી દીકરીનો અવાજ આવ્યો, પાછો ઓલો લવજી મારી છોડીને હેરાન કરતો લાગે. આ જ્યાં હું કામે સડું ને ત્યાં મને મારી છોડીને રોવરાવે. એટલે પણ આ મારા એટલે પણ એ એ એ એ એ એ હા, આ તો લવજીને પાડી દો. જ્યારે હોય ત્યારે મારી દીકરીને હેરાન કરે. હે લવજી, આયો લવજી,
તારા ઘરમાં આખું કામ કરવાનું હોય અને તું તો રોવા રોવા માંડે છે. હે
બાબુજી,
લવજી,
તું રોવા,
આય ઓરો આય,
આ તું રોવા તારો બાપો ટપકી જાય, આ તું રોવા તારો બાપો ટપકી જાય.
આયા તો આયા આય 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 આય.
જાઓ.
એટલે આયા હું ઊભો છું, મારી છોડીને ધક્કા મારે.
પપ્પા આયા તમે? આ તમારી સોડી પડી જી ને એટલે પગે વાગ્યું એટલે રોવો છે.
મને તારી બધી ખબર છે કાઠાણ મીંઢા.
કામ આ વાહણ મેં ધોવડાયા મૂક્યા અંદર.
એ એ આયા આય, ઓરો આય, ઓરો આય, હેઠો બે.
અરે પણ અરે બાપા,
એટલે તને ના નથી પાડી કે
હું તો કામ કરાવું મારા વહુને.
મારી છોડીને તું વાંચે ને ધોવરાવે?
વાસણ હું ધોવડાવું ધોવડાવું વાસણ ધોવડાવું છું પપ્પા.
ના નથી પાડી. આ હા હા હા, આમ તો મારી છોડીને, હા હા, આમ તો જો હાથ
બાપુજી, હાથ મારા લાલ લાલ થઈ ગયા.
અરે પણ ચૂપ મને.
લાલ લાલ થઈ ગયા. એ લો એ એ આય, મેં તને ના પાડી દીને કે મારી છોડીને કામ ન કરાવતો બિચારીના.
અરે હું કા કામ કરાવું પણ બાપા?
એ નિર્દય, એ ખાટકી, મારી છોડીનું શરીર જો. એટલે ધક્કા મારી માં મારી છોડીને.
તો હું કરું બાપા?
જ્યારે કઈ બોલું તારે ભેગા તાળા રૂવા બેહી જાય. હું શું કરું?
તને મેં ના પાડી હતી ને કે મારી છોડીને કામ ન કરાવતો.
તો બાપા ઘરનું કામ તો કરવું પડે ને.
નહીં, આપણે બોલી હું હતી?
એ બોલી ગમે તે હોય, ઘરમાં કામ કરવું પડે.
નહીં બોલી હું તો વાસણ હું ધોઈ નાખી એમ.
મેં ધોયા ને હાલ હાલ ધોયા, જો મસ્ત ધોયા, આમ હાબુ પાવડર બધું લગાવીને.
બાપુજી ખોટું બોલે છે.
હે, ખોટું બોલે?
ના બાપુજી, ચા ચાબા બનાય. બાપુ આયા, ચાબા બનાય, ચા બનાય. ચા પીશો બાપુ?
હવે સામાન પીવી. જો મારી છોડે હજી એક ફેર જવા દઉં છું. હવે મારી છોડે કામ ન કરાવતો.
હું માર્યું છે પણ હું માર્યો?
એટલે પાછો, એટલે પાછો.
બાપાજી,
અરે બાપા, અરે બાપા, નહીં, નહીં, નહીં મારું, ના ના ના, ઓ બાપા, નહીં મારું, નહીં મારું, નહીં મારું, નહીં મારું,
છાની રે ના બટા, છાની રે મારી દીકો. હા ભાઈ, મારી છોડીને અવાજ ન આવવો પડ્યો નહીં, બરાબર ને?
નહીં નહીં નહીં, હું ના ના બાપા, નહીં આવો, નહીં આવો, નહીં આવો, નહીં આવો, નહીં, ના નહીં આવો. જાઓ
આયરું ને હગું નહીં થાય. જોયું જોયું જોયું, આ હગું નહીં થાય
જાઓ બાપુ જાઓ. આવડું મોટું પણ ચામ ક્યાંથી લઈને આયા આવડું મોટું બાપા? ના ના બાપા નહીં, કામ કરાવો ને.
બટા.
ખાવાનું ખાશો?
ખાઈ પી. મેં તને શું કીધું તું?
આરામ કરવાનો, ઘી ખાવાનું, દૂધ ખાવાનું, માખણ ખાવાનું ને આરામ કરવાનું.
હા બસ. લવજી, મારી છોડીને તને બધી બોલી યાદ છે?
યાદ છે, યાદ છે.
તે હું કીધું વાસણ નહીં ધોવે,
વાસણ નહીં ધોવા, નહીં દોડાવું, નહીં દોડાવું બાપા, મૂકી જાઉં
ધોરાવતો નહીં. હાલ હું જાઉં છું,
આ વાસણ લઈ લ્યો.
હાલ જાઉં છું, હેરાન ન કરતો.
બાપુને મૂકી આવું. તને ખબર નહીં પડતી તે એને તારા બાપાએ હું માર્યું છે? જ્યારે હે ભેગા તારતી હોય જ્યારે ને તારા જ્યારે તારા બાપુ આવડું મોટું પાઇપ લઈને આવ્યો, મારું માથું માથું ફોડી નાખે તો મારે ક્યાં જવાનું?
અરે લવજી, પાછું પાછું આવ્યું, પાછું આવ્યું.
જોયું ને બાપુજી?
બટા, મેં તને શું કીધું?
બાપુજી મને લઈ જાઓ, મારે નથી રહેવું અહીંયા.
નહીં, તારા બટા અહીંયા જ રહેવાનું. લવજી પાસે બધું કામ કરું. બોલી શું હતી?
કે મારે કાંઈ કામ નહીં કરવાનું, લવજી બધું કામ કરશે.
હા, તારે શું કરવાનું? આરામ કરવાનો બસ. કાંઈ પણ તકલીફ પડે બટા, રોવાનું ચાલુ કરજે, આવી જાય.
હા હારું, તો આવજો.
Bye bye.
Bye bye.
Lavji તો ભલે કરી હવે.
બંધ કર, બંધ કર, બંધ કર. પેલા હમણાં આવી જશે પાછો.
તો મિત્રો, તો તમને આ વિડીયો જોવાની તો મજા આવી જ ગઈ ને? તો